ધોરણ 10નું રીઝલ્ટ કઈ રીતે જોવું તે આપણે જોઈએ, બરાબર? તો સૌપ્રથમ તમારે ગૂગલ પર આવી જવાનું છે, ત્યાં સર્ચ મારવાનું છે www.gseb.org, બરાબર? તે લખી અને સર્ચ કરી દેવાનું છે. એટલે સર્ચ કરશો એટલે સીધું આ જીએસઈબીની સાઈટ ઉપર તમારે વયું જવાનું છે. ત્યાં આવે સૌપ્રથમ તો તમારે અહીંયા તમારા સીટ નંબરમાં આપેલો એબીસીડીનો કોઈ પણ અક્ષર તમારે આપેલો હશે તે અહીંયા એન્ટર કરવાનું છે, બરાબર? એટલે કે અહીં ક્લિક કરીને સિલેક્ટ કરી લેવાનું. તે સિલેક્ટ કર્યા પછી તમારે અહીં તમારો 6 આંકડાનો સીટ નંબર દાખલ કરવાનો. એક્ઝામ્પલ તરીકે તમારો સીટ નંબર છે, તો તમારો સીટ નંબર અહીંયા દાખલ થયા બાદ પછી અહીંયા તમારે એક કેપ્ચર કોડ દાખલ કરવાનો છે. તે કઈ રીતે જોઈએ, બરાબર? માની લો અહીંયા 93 અને 3નો સરવાળો થાય છે 96. તો પછી અહીંયા તમે ગો ઉપર ક્લિક કરશો એટલે તમારું અહીંયા રિઝલ્ટ આવી જશે. અને હજી સુધી તમારા ધોરણ 10નું રિઝલ્ટ જાહેર થયું નથી, તો તમારા મનમાં હજી મોટો પ્રશ્ન હશે કે સાહેબ, અમારું રિઝલ્ટ હજી કેદી આવશે? તો તમારું રિઝલ્ટનું ફાઇનલ ડેટ તમને જણાવી દઉં, તો આપણે તેની વાત કરીએ, બરાબર? તમારું રિઝલ્ટ ક્યારે આવશે? ધોરણ 12નું રિઝલ્ટ આવી ગયું છે, તારીખ 5/5/2025ના દિવસે આવી ગયું છે. તો તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો હશે કે સાહેબ, અમારું રિઝલ્ટ ક્યારે આવશે, ધોરણ 10નું રિઝલ્ટ ક્યારે આવશે, કેવું આવશે, બરાબર? તો ધોરણ 12નું રિઝલ્ટ એકદમ સારું આવ્યું છે અને ઘણા વિદ્યાર્થીઓ, મોસ્ટ ઓફલી વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. તો આપણે આશા છે gujarat board ઉપર કે તમે પણ મોસ્ટ ઓફલી બધાય પાસ થઈ જશો, બધાયનું સારું રિઝલ્ટ આવશે, બરાબર? તો હવે ક્યારે આવશે, તમારા મનમાં પ્રશ્ન હશે. તો તમારું રિઝલ્ટ 8 તારીખે અથવા તો 9 તારીખ સુધીમાં આવશે. ધોરણ 12ના રિઝલ્ટ જાહેર થયા બાદ બોર્ડવાળા ઓછામાં ઓછા 3થી 4 દિવસમાં ધોરણ 10નું રિઝલ્ટ જાહેર કરી દેશે. એટલે કે તમારું રિઝલ્ટ તારીખ 8થી 9 વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. તો તમે તમારું રિઝલ્ટ જોવા માટે તૈયાર રહેજો, બરાબર? અને જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરજો. અને એક બીજી વાત, તમે તમારું રિઝલ્ટ બીજી રીતે પણ જોઈ શકો છો. બીજી કઈ રીતે? તો gujarat board તરફથી તમને એક વોટ્સઅપ નંબર આપેલો છે, 6357300971. આ વોટ્સઅપ નંબર ઉપર જઈ તમે તમારા સીટ નંબર મોકલજો, બરાબર? તો તમને તમારું રિઝલ્ટ ત્યાંથી પણ મળી રહેશે. અને આ વોટ્સઅપ નંબર ઉપર તમારા સીટ નંબર ઓછામાં ઓછા 5થી 6 વાર મોકલી દેજો, બરાબર? એટલે વહેલી તકે તમારું રિઝલ્ટ આવી જાય. તમે એકવાર મોકલી દેશો તો તમારે આવશે નહીં, બરાબર? તો આ રીતે પણ તમારું રિઝલ્ટ જોઈ શકશો. અને જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિદ્યાર્થી મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરજો. Thank you.